લા તારે જાતા હું રોમજી હું આમ શું કરે છે? મશીન નો ગરાક થઈ ગયો હોત ને તો મશીન વેચી મારો. સંજલાન કહેતા હું આજે ગરાક હોય મશીન ને કરાવે. રોમજી ડોહા પણ જતા હું. મારે જબ્બર આવ્યો મોટો હાર છે. અલ્યા તારે રોમજી તો આ બેઠા કે રોમજી પણ જતા હું.
એ આવો ભરતજી, બીજા તો હમણાં.
શું કરો યાર તમે?
આ હોય બેઠા તો મજૂરી તો મળતી નહીં.
ચાલો તારે આબુ હોય.
એટલે પૂરોજી કહેતા હતા ને મજૂરી.
હોવે હોવે, એટલે જ કહેવા આવ્યો હું તમને.
તમે કીધું તું.
તો હા, હેડો તારે જાતા હો. અને આ કને તમારે વાયુ છે તો
અમારે આવ્યું ઓર રાખવું.
તને
સાર વાટવાનું કીધું તું, મગફળીઓ પગાય ના ને સાર વાટી જાજો તમે.
નેદન તો યાર જબ્બર થયું.
હું કીધું પેલી સાઈડ કરો અમે.
તને એદવાનું?
હા, કીધું કે હું નેદીન સાર લઈને જાજો, મગફળીમાં જ ભાગજો.
નકર કહો તો અમે બેઠા હો નવરા, અમે વરસાદનું કોઈ ધંધો હે નહીં.
ના ના ના, સો લઈને જાતો મફત પૈસે તો કોઈ નહીં આલ્યો.
એ અમે તમે દો.
હડક જાતા હો ભુરાજી.
હેડો તારે.
મજૂરી મળતી નહીં.
લઈ લો માસો, હેડો.
મોસમ લો.
હેડો તારે ચા બીજી બનાવજો ઘરે.
તો આપણે હવે ચો ભણાવ ડાયરેક્ટ જો કે આપણે.
તો તમે યાર ચાનું નહીં પૂછતા.
અલા મને ડોશી એમ કે બફરો નહીં ક્યાં.
હા, હેડો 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 તારે, હેડો હેડો હેડો.
મોસમ આ મોસમ હિન્દુ પહેરે.
તો મેલીને આવ્યો ઘરે. હેડો.
હાલો પૂરોજી કે હે આવી ગયા તમે વેલા?
પૂરો તો બીજું કોઈ નહીં તમારા ઘરે નવરું?
ના ના નહીં નવરા આપણે બે હો.
હેડો તારે.
મગફળી દેખો ભરતજી.
હા રામજી, આપણે ભાઈ
તમે ભાઈ તમારે તો પેલી સાઈડ છે તમે કે ભાઈ.
જી ભાઈ. હા રામજી, હું શું કહું, હા આ ચેવું આરો નિયમ નહીં, આપણે ખાવા માટે કામ કરે એમ ઘરે મફતનું ખાવા કોઈક આને જાતું રહેતું હોય તો ચો બે ટાઈમ ખાય જો ને હોય.
લા આ મફતનું તો કોઈ ના ને હવે. આજે જો હું આગેવાન થી મને તો કોઈ પૈસા મળતા નહીં. ખોટા કોમને હું ઝઘડા બંધ કરાવજો.
આગેવાન બધું છોડી દો, કોઈ ના મળે તમને.
મારે કાલથી રૂમાલ ઘરે જ મેલીને આવવું. હાલ મજૂરી અરે તાપ લાગે હાર, કેટલો તાપ લાગે હાર.
તાણે હવે મજૂરી કોક કરો આમ ખાવા, એમ તો મફતનું નહીં મળતું તારે, કોમ તો કરવું જ પડે કે.
તો આ ઉકેડો નું ઉકેડો નું ઉકેડો ક્યાં પડ્યા છે.
એ તો હે જ કે તારે
ઉકેડે ભરાઈ જતા હોય તો હવે આ ભલોજી ભરાતા જ નહીં હારા.
આપણો થોડો હોય. એ તો પલાજી ના આવે કીધું હતું અમે તો કે અમારે તો કે ચાલે.
એ ભરતજી આ ફળીઓ તો દેખો હારા લઈને જવું પડે. આ જુઓ તો ખરા હારા.
ફળિયું ફળિયું તો લઈને જાવી, શાક કરવા લઈને જાય.
આ બીજા હારો મસ્ત હે. વજે પેલું લઈને આપવું કે પુરાજી નહીં આપણે બે જ જવાના, કોને કહેજો મને.
હોય મફતનું જબર ભાવે ના.
મફતની જબરી પાવે.
એમાં તમે તો ડાચ્યા હોય એક નંબરના.
એ તો મફતની તો હવે ખાવી પડે,
મફતનું જ ખાવ. ખરેખર તમે આગેવાનો ને તો મારે કહેવું પડે. આપણે પેલે જ્યાં હતા, અમે કેટલા મોહનથાળ ખાઈ ગયા હતા.
ખાવી પડે. હા, એ તો ખાવા પડે કે એ ભૂખ લાગે તો ખાવી, ભૂખ લાગે તો ખાવું પડે.
શરમ નહીં આવતી યાર તમને ખાવું? ચાલતા.
ફળિયો જ મસ્ત બાકી.
હા આગેવાન, કોઈ પડ્યા હોય તો ઠેલી બીજી ના.
હા, લા પેલું શું થયું હવે? હું તો બંધ કરી દીધું પેલું.
અરે આયા છે નહીં, દેખતા પેલો કોમ કરે કે નહીં કરે? એ શું કરે હે?
તું એ ભૂર્યા,
કોમ કર કે ફટોફટ પેલા હું કોમ કર ફટોફટ, હું પેલા બે બોલાતા આવું.
લે કોમ તો કરું હે. તો હોય એટલે કોઈ બોલતો નહીં.
હા, તું ફટાફટ કોમ કર, હું પેલા બોલાઈને આવું.
તો શું કરું, દેખા નહીં?
ફોન કરે એવો આવી કે નહીં આવતા.
નહીં આવે.
ફટોફટ ફોન કોમ કર, હું આવું બોલે.
બોલતે નહીં આવડતું મારી કે કોમ કર.
કર ને ફટોફટ, નકા હમણાં થાપ આવી કરું.
શું કરા ખેતર હાંગી રે.
કોમ કર.
પુરાજી આવી ગયા.
હેડો આગેવાન.
પુરાજી જો વળાય પેલા.
રોમજી યાર કેટલા વાળે
એ પુરાજી,
ના યાર, શું કરો
એ
આ તમે
આટલી કે તમે
પેલા બટાણા રાખી ફરી
ફોન કરે તો ના તો વાતો થાય કે થોડી.
આટલી વાર તમારે યાર આવતે યાર, પેલા કોમ કરાવે એક મજૂરને
ભુરિયાથી ના ડરે ભુરાજી.
અલે આ જો કે ચિયા દાડા
લગાડી.
એમને એ તો બરોબર.
પુરાની કોમી આવો હો
હા બોલો.
અમે કોમે મજૂરી શું આનું
હા, મજૂરી હાલતા 150 રૂપિયા મળે. તમે કેટલા વાગે આયા પેલા?
150 રૂપિયા તારો બાય ના કરે જ્યાં હોય
પુરાજી.
કેમ ના આવો તો?
અલે આ જો કે પુરજી ખાલી 150
ભુરિયા હમણાં ખાય એમ.
દેખો આ બે હવે વાગ્યા ધાડો તો 300 રૂપિયા નહીં હેડો કોમે લાગો ને.
રૂપિયા તો 300 રૂપિયા, 350.
350 આને જ પડે
350 હોતા હે મજૂરી.
તો ગામમાં 300 આને.
300 તો મારા બાપે નહીં આવે.
અલ્લાહ, આ જો કે
રમજી થાપાવો, તમે કહેતા થાપાવો.
થાપાવું જ પડશે આમ તો.
હા યાર, હાલ આપણે લાચાર. હા હારું હેડો 300 આજે
હવે 300
લે આડો તો ફટાફટ ખેતરમાં લાગજો.
ને નાસ્તો
નાસ્તો તો મંગાવો, છોકરો જો લેવા હમણાં લઈને આવે એટલે તમે ફોન.
નાસ્તો આપણે, નાસ્તો તો જોવો જ છે આપણે.
નકર કોમ નહીં થાય પાછું.
હા હારું હાડો.
તો હેડો તારે.
કોમ નહીં થાય પાછું.
હાડો
અમે બે જણા કે બીજું આવે?
એક જણો ને ક્યાં ખેતરમાં તમે હાડો બે.
એટલે કાળું કહેતો હતો ને આબાનું.
એ કાળો ખેતરમાં છે તમે લે હાડો ફટાફટ.
કાળું આયા રે કોમી યાર.
પેલા ને ખેતરમાં એક તો તમે યાર આટલું મોડું કરો, ફોન કરે કરે હો તમને.
આ તો આ વન રમજીન બોલાવા જતો કે એટલે મોડું થઈ ગયું.
હા લે હાડો પેલા
હેડો.
કોમી
આ સાબાનો.
આ ફળીએ થોડું પેલું કરવાનું શું છે?
હા જો કે ફળી શું કરવાનું ભુરાજી?
હા
એક વાર કોમ તો બતાડો.
આ નેદવાનું, આ મગ વાળું ખેતર નેદવાનું છે, ફળીઓ વાળું.
એવું છે. ઓ
શું કરે તને
આ થાકી ગયો હું, બેહવા દે.
અરે તમે ચિયા બાજુ લાવો હો.
થાકી નહીં ભાઈ, નેદો ફટાફટ.
ઘરનો ઉવન પહેરો આવ્યો
વરસાદ આવે ખબર હે ભાઈ?
કાળું કાળું જો
એ કાળું માપે થાપાયો
મોનથી બોલો
એ તમે રડાબા કે નેદવા નેદો
અમને.
થાપા આવું હમણાં નારથી નેનું નહીં.
ફટાફટ. મમુ પાવડો કોદાળી લઈને આવતા ફટાફટ નેદો.
આ તમાર કોમ કર કર રંગ ને બંગ તો ઉડી ગયો. શું દાદાગીરી કરતા આવો?
તો તમારે છે રહ્યો હે.
અમે તો યાર ગોરા યાર, નકર અમને થાપાયું.
એટલે કોમ કરવા આવ્યું, ચૂપચાપ કોમ કર કાળું. આમાં મેં તો ઓળખે છે કે ભરત ને રોમય ને.
તું બોલ.
એ ભરત,
કોમ કરતા કરતા હે કમાતા આવડે તને કઈ.
એ ભરત લે કોદાળી, નેદવા ચાલુ કર ફટાફટ.
મને લાગે.
ના તને નહીં આવડે તો લગાડ.
આ મારો બનાસકોઠો આ.